Good afternoon, everyone. I am Dr. Hetal from Oasis Fertility. આજે આપણે 1:30થી 2ના આપણા ફેસબુક લાઈવ સેશનમાં ફરીથી મળીએ છીએ અને આજે જ આપણી સાથે ડૉક્ટર સુષ્મા બક્ષી, જે અમારા ક્લિનિકલ હેડ છે ઓએસિસ ફર્ટિલિટીના, તે પણ આપણી સાથે છે. દર વખતની જેમ અમે તમારા માટે નવા નવા ટોપિક લઈને આવીએ છીએ અને જે તમારા રોજિંદા કંઈ પણ પ્રોબ્લેમ્સ હોય ને ઇન્ફર્ટિલિટીને લગતા પ્રોબ્લેમ્સ હોય એનું સોલ્યુશન પણ અમે આપીએ છીએ અને તમારી કંઈ પણ તકલીફો હોય તેના વિશે પણ આપણે ચર્ચા કરીએ છીએ. આજે આપણે એક એવો ટોપિક લઈએ છીએ કે જે બહુ જ મેલ અને ફિમેલ એ બંને પાર્ટનર ઉપર ઇફેક્ટ થાય છે. થાઇરોઇડ એ એક ગ્લેન્ડ છે જે ગળામાં આપણે આવી છે. બે ટાઈપના થાઇરોઇડ આવે છે, લીલો અને સૂકો, જે જનરલી આપણા ઘણા બધા લોકોને લીલો અને સૂકો એવી રીતના થાઇરોઇડ એવું પૂછે છે ડૉક્ટરને કે અમને કયો થાઇરોઇડ છે, તો એ થાઇરોઇડ માટે કઈ ગ્લેન્ડ ઇફેક્ટ છે અને એના કયા કયા સિમ્ટમ્સ થાય છે કે જ્યારે તમને એવું ખ્યાલ આવે, ઘરે પણ તમે હો અને તમારામાં આ બધા સિમ્ટમ્સો દેખાય કે મને હાર્ટ રેટ વધી ગઈ છે કે મને વધારે ઓવર ઇટિંગ થાય છે, ઓવર વેટ ગેઇન થાય છે, તો આપણે શું કરાવવું જોઈએ અને કયા કયા હોર્મોન્સની ટેસ્ટ કરાવવી જોઈએ તે વિશે આજે ડૉક્ટર સુષ્મા બક્ષી આપણને ઘણી માહિતી આપશે. અને આપણે થાઇરોઇડના જે હોર્મોન્સ છે એની ઇફેક્ટ આપણા રિપ્રોડક્ટિવ સિસ્ટમ પર પણ થાય છે, તો તેના વિશે પણ મેડમ માહિતી આપશે અને ઇન્ફર્ટિલિટીમાં પણ થાઇરોઇડ કેટલું ભાગ ભજવે છે તેના વિશે પણ માહિતી આપશે. Ma'am, continue, thyroid and infertility.
Okay, Hetal, I think it's a very important topic, and I'm sure all our viewers will have lots of knowledge out of this. Thyroid is definitely a very common problem these days, and quite a few patients of ours, they get their thyroid level done, and once they are having જ્યારે એ લોકોના થાઇરોઇડના પ્રોબ્લેમ્સ એ લોકોને બ્લડ ટેસ્ટ કરાવવાથી ખબર પડે, તો એવા સંજોગોમાં આપણે એમની ટ્રીટમેન્ટ કરવી પડે. અને ખાસ કરીને આજે આપણે ફોકસ કરીશું ફર્ટિલિટીવાળા પેશન્ટની, કે એ લોકોને થાઇરોઇડને લીધે શું શું તકલીફ થઈ શકે એમ છે. તો આજે તમને એક ફોટો હું બતાવું છું. થાઇરોઇડ નામની એક ગ્લેન્ડ આવી બટરફ્લાય આકારની હોય છે અને એ આપણા ગળામાં હોય છે.
અને જનરલી એ દેખાતી નથી હોતી. જ્યારે આપણે પેશન્ટનું એક્ઝામિનેશન કરીએ ત્યારે થાઇરોઇડ ગ્લેન્ડ આપણને દેખાતી નથી હોતી, પરંતુ જે લોકોને થાઇરોઇડ એનલાર્જમેન્ટ હોય, જેને અમે લોકો ગોઈટર કહેતા હોઈએ છીએ, એટલે જે લોકોને થાઇરોઇડની સાઇઝ મોટી થઈ ગઈ હોય એ લોકોને નેકમાં સ્વેલિંગ દેખાતું હોય છે અને એવા લોકોનું પણ અમે થાઇરોઇડ ટેસ્ટ કરીએ છીએ. તો થાઇરોઇડ ગ્લેન્ડમાંથી થાઇરોક્સિન નામનો જે હોર્મોન છે એ ત્યાંથી બને છે અને એ બ્લડમાં જાય છે. તો આપણા બોડીમાં મગજની અંદર જે પિચ્યુટરી કરીને ગ્રંથિ હોય છે એમાંથી સિગ્નલ્સ થાઇરોઇડની ગ્લેન્ડના સેલ્સ ઉપર થાય અને એ સિગ્નલ્સને લીધે થાઇરોઇડના હોર્મોનનું બનવાનું ચાલુ થાય અને નાના બાળકથી માંડીને મોટી ઉંમરના માણસો સુધી બધાને માટે થાઇરોઇડ બહુ જ જરૂરી છે. થાઇરોઇડના લેવલ નોર્મલ હોવા જોઈએ એ પણ બહુ જ જરૂરી છે. જેવી રીતે ડૉક્ટર હેતલે વાત કરી કે થાઇરોઇડ લેવલ કાં તો ઓછું થાઇરોઇડ લેવલ હોય જેને લીધે હાઇપોથાઇરોઇડિઝમ થાય, જેને લીલો થાઇરોઇડ કહે છે ગુજરાતી ભાષામાં, અને હાઇપરથાઇરોઇડિઝમ જેને થાય કે જેમાં થાઇરોઇડના લેવલનું હોર્મોન બહુ જ વધારે થઈ જાય, જરૂરિયાત કરતાં વધારે માત્રામાં થાઇરોઇડના હોર્મોન્સ બ્લડ સર્ક્યુલેશનમાં ફરતા હોય, તો એને લીધે જે માણસને એ થાઇરોઇડનું લેવલ હાઈ થઈ જાય એનું વજન ઘટી જાય અને ઘણી વખત એટલું બધું વજન ઘટી જાય, આંખના ડોળાની સાઇઝ મોટી થઈ જાય અને એમના હાર્ટબીટ્સ વધી જાય, તો એને હાઇપરથાઇરોઇડિઝમ કહેવામાં આવે છે. આજે આપણે મેઇનલી હાઇપોથાઇરોઇડિઝમ કે જેમાં થાઇરોઇડના હોર્મોનનું લેવલ ઓછું છે એની ઉપર જ અને એની ફર્ટિલિટી ઉપર શું અસર થાય છે એની વધારે વાત કરીશું. તો આપણા મનમાં એ પ્રશ્ન આવે કે આ થાઇરોઇડ હોર્મોનનું કામ શું છે બોડીમાં? તો થાઇરોઇડ હોર્મોન છે એ બાળકના વિકાસમાં બહુ મોટો રોલ ભજવે છે. ડેવલપમેન્ટમાં, મગજના ડેવલપમેન્ટમાં પણ થાઇરોઇડ હોર્મોનનું બહુ જ સારું એનો રોલ છે, ટુ એન એક્સટેન્ટ કે જે સ્ત્રીને થાઇરોઇડ લેવલ ઓછું હોય અને એની ટ્રીટમેન્ટ ના કરી હોય તો એના બાળકની ઉપર પણ, બાળકના મગજના વિકાસ ઉપર એની અસર થઈ શકે છે. હાર્ટના મસલનું કોન્ટ્રેક્શન, હાર્ટના મસલ્સની રીધમ અને રેટ, એની ઉપર પણ થાઇરોઇડ હોર્મોન અસર કરે છે. ઉપરાંત શરીરમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, કોલેસ્ટ્રોલ અને બધી જાતના લિપિડ એ બનાવવામાં પણ થાઇરોઇડનો સારો એવો રોલ છે. તો થાઇરોઇડ હોર્મોન એક બહુ જ મહત્વનો હોર્મોન છે અને એનું નોર્મલ લેવલ હોવું બહુ જ જરૂરી છે. નોર્મલી આપણે થાઇરોઇડનો ટેસ્ટ કરાવીએ તો જનરલી અમે લોકો TSH એટલે પિચ્યુટરીમાંથી જે હોર્મોન નીકળતો હોય એનો ટેસ્ટ પહેલાં કરાવીએ છીએ, કે જે તમને ખ્યાલ કરે કે TSH level જો બહુ જ વધારે હોય તો એનો અર્થ એમ કે થાઇરોઇડ હોર્મોનનું પ્રોડક્શન ઓછું છે, એટલે હાઇપોથાઇરોઇડિઝમ છે. અને જો TSH level બહુ જ લો હોય તો ઇનડિરેક્ટલી આપણને ખ્યાલ આવે કે હાઇપરથાઇરોઇડિઝમ છે. તો ઘણી વખત અમે જ્યારે બહેનોની કે ભાઈઓની તપાસ કરીએ તો એમના લુક પરથી પણ આપણને ખબર પડે. એઝ you can see કે આ પ્રકારે વજન વધવાનું થાય, ફેશિયલ સ્વેલિંગ થાય, પગમાં સોજા થાય, તો આ પ્રકારનો લુક હોય તો એમાં હાઇપોથાઇરોઇડિઝમ હોવાની શક્યતા હોય છે. જ્યારે હાઇપરથાઇરોઇડિઝમમાં વજન ખૂબ ઓછું થઈ જવું, બોન્સ ઉપર પણ એની અસર થતી હોય છે અને આઈઝ પણ વધારે પ્રોમિનન્ટ થઈ જતી હોય છે, તો એ હાઇપરથાઇરોઇડિઝમ કહેવાય. તો લુક પરથી પણ ઘણી વખત ખબર પડે કે આ પેશન્ટનું અમારે થાઇરોઇડ ટેસ્ટ કરાવવો જોઈએ. તો આપણે આજે મેં કહ્યું એ પ્રમાણે હાઇપોથાઇરોઇડિઝમ પર જ વધારે વાત કરીએ. તો કોઈને હાઇપોથાઇરોઇડિઝમ હોય તો આપણે એમની તપાસ કરીએ તો આપણને શું શું ખબર પડે અને એના ચિહ્નો કયા કયા આપણા મગજમાં આવે? તો જે લોકોને હાઇપોથાઇરોઇડિઝમ હોય એના વાળ બહુ જ ડ્રાય રહેતા હોય છે, મોઢા ઉપર એક પ્રકારનો સોજો હોતો હોય છે, એમના હાર્ટબીટ સ્લો હોય છે, કારણ કે હાર્ટબીટ્સ મેં કહ્યું એ પ્રમાણે એને રેગ્યુલેટ કરવા માટે થાઇરોઇડ હોર્મોન પૂરતી માત્રામાં હોવા બહુ જ જરૂરી છે. તો જે લોકોને સ્લો હાર્ટબીટ્સ હોય એ લોકોને પણ હાઇપોથાઇરોઇડિઝમ હોવાની શક્યતા છે. એમનું અચાનક હાઇપોથાઇરોઇડિઝમને લીધે વજન વધી જતું હોય છે, કબજિયાતની તકલીફ હોય છે, નખ સૂકા અને ઝડપથી તૂટી જાય એવા હોય છે. હાઇપોથાઇરોઇડિઝમની અસર બોન્સ અને બોનની અંદરના કેલ્શિયમ પર પણ થતી હોવાને કારણે સાંધાનો દુખાવો કે ઠંડી વધારે રહેવી, ઠંડી વધારે લાગવી, એ બધા પ્રશ્નો પણ આ પેશન્ટ્સને થતા હોય છે. ઉપરાંત એમની સ્કીન બહુ ડ્રાય હોતી હોય છે, થાક લાગતો હોય છે, બેઠા બેઠા એમને ઊંઘ આવી જતી હોય છે અને ઘણી વખત એમને યાદશક્તિ પણ ઓછી થઈ જાય છે. સ્ત્રીઓને આ પ્રકારના થાઇરોઇડના પ્રોબ્લેમને લીધે હેવી પીરિયડ્સ અથવા તો ખૂબ ઓછો પીરિયડ્સ આવતું હોય એવું જાણવામાં આવ્યું છે અને એમને બધાને મસલ્સ પેઇન એટલે કે મસલનો દુખાવો એ પણ ખૂબ વધારે થતો હોય છે. આનાથી બધું જ ઊંધું હાઇપરથાઇરોઇડિઝમમાં થાય છે, પણ આજે આપણે હાઇપરથાઇરોઇડિઝમની વાત નહીં કરીએ. તો હાઇપોથાઇરોઇડિઝમના લીધે ઓવ્યુલેશન પણ ડિસરપ્ટ થાય છે અને એને લીધે પીરિયડ્સના પ્રોબ્લેમ પણ થતા હોય છે. પ્રેગ્નન્સી રહે તો એની ઉપર થાઇરોઇડના પ્રોબ્લેમની શું અસર થાય છે? તો ખાસ કરીને ફર્ટિલિટીમાં થાઇરોઇડનો પ્રોબ્લેમને લીધે ફર્ટિલિટી કઈ રીતે અફેક્ટ થાય છે એ જાણવું બહુ જ જરૂરી છે આપણા માટે, કે આ લોકોને પીરિયડ્સ હેવી આવતા હોય છે, લાંબા સમય ચાલતા હોય છે અને ઘણી વખત 2-3 મહિને પીરિયડ્સ આવતા હોય એવું થતું હોય છે. રેગ્યુલર જે ઓવ્યુલેશન થવું જોઈએ, જે કે બીજ બની અને બીજ ફૂટવું જોઈએ, જે નોર્મલી એ આખી રિધમ જળવાવી જોઈએ, એ હાઇપોથાઇરોઇડિઝમને લીધે અફેક્ટ થાય છે અને એને લીધે ઓવ્યુલેશન ઓછું થવાને કારણે પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ પણ ઓછા થાય છે. જો પ્રેગ્નન્સી દરમિયાન તમને હાઇપોથાઇરોઇડિઝમ હોય તો મિસકેરેજ થવાની શક્યતા ખૂબ વધારે થાય છે અને બાળકના ગ્રોથ ઉપર પણ એની ખરાબ અસર થઈ શકે છે. તો મને બહેનોને એવું થતું હશે કે કઈ રીતે મને ખબર પડે કે મને મારું થાઇરોઇડનું લેવલ લો છે? તો અમુક સિમ્ટમ્સ તો મેં કહ્યા, ઉપરાંત આ બધું પણ આપણે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જે મેં કહ્યું એ પ્રમાણે કે કબજિયાત વધારે રહેતી હોય, 2-3 દિવસે એક વખત સ્ટૂલ પાસ કરવા જવાનું થતું હોય અને દવાની અસર ના થતી હોય, પ્લસ તમે ઉઠો અને તમને થાક લાગતો હોય, રાતની ઊંઘ પછી સવારે ઉઠો અને તમે થાકેલા થાકેલા લાગતા હો, તો તમને થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડિઝમ હોઈ શકે. તમે ડિસિઝન લેવામાં કે કોન્સન્ટ્રેશન કરવામાં, તમારા વાંચવામાં, તમારા સ્કોલેસ્ટિક પરફોર્મન્સમાં તમને અસર થતી હોય કે તમે કોન્સન્ટ્રેશન ના કરી શકતા હો, તો પણ તમને હાઇપોથાઇરોઇડિઝમ હોઈ શકે. આઈબ્રોઝ પરના વાળ ઘણા, જે લોકોને લાંબા સમયનો હાઇપોથાઇરોઇડિઝમ હોય એ લોકોને આઈબ્રોઝના હેર બહુ જ ઓછા થઈ જતા હોય છે, સ્પેશલી the outer eyebrow, એમાં એના વાળ ખરી જતા હોય છે. યાદશક્તિ ઓછી થાય છે, ડ્રાય સ્કિન થાય છે, ડિપ્રેશન થતું હોય છે, ઊંઘ સરખી નથી આવતી હોતી અને વાળ પણ ખૂબ ખરતા હોય છે. અને આ લોકોને વજન વધારે હોવા છતાં પણ એમને ઠંડી બહુ જ લાગતી હોય છે. તો આવા બધા સિમ્ટમ્સ જો તમને થતા હોય કે તમારી આજુબાજુ કોઈ રહેતા હોય એને થતા હોય, તો તમારે ડેફિનેટલી ડૉક્ટર પાસે જવું જોઈએ અને ચેકઅપ કરાવવું જોઈએ અને કદાચ તમારે થાઇરોઇડનો પ્રોબ્લેમ તમને હોઈ શકે. તો ડૉક્ટર તમને કયા ટેસ્ટ કરવાનું કહેશે? જનરલી અમે લોકો ટીએસએચ, આ બ્લડના ટેસ્ટ કરવાનું કહીએ છીએ અને જે લોકોને સિમ્ટમ્સ ખૂબ વધારે હોય અને અથવા તો ઇન્ફર્ટિલિટીનો પ્રોબ્લેમ હોય અને સિમ્ટમ્સ એવા ખાસ કંઈ ના હોય, તો પણ અમે લોકો ટીએસએચ, ફ્રી T4 અને ફ્રી T3ના ટેસ્ટ જરૂરથી કરાવીએ છીએ before going for fertility treatment. અને એવું જાણવા મળ્યું છે કે જે લોકોને પ્રેગ્નન્સી ના રહેતી હોય એના લગભગ 10થી 15% લોકોના એવા કેસમાં હાઇપોથાઇરોઇડિઝમ જાણવા મળ્યું છે કે એ પેશન્ટ્સ એટલા પર્સન્ટેજ લોકોને હાઇપોથાઇરોઇડિઝમ હોતું હોય છે. આ સિવાયના પણ બીજા ઘણા થાઇરોઇડ રિલેટેડ ટેસ્ટ છે, પણ એ સ્પેસિફિક કન્ડિશન્સમાં જ કરવાના થાય છે. જેવી રીતે થાઇરોઇડ એન્ટીબોડીઝ, તો થાઇરોઇડ એન્ટીબોડીઝ અમે લોકો રેગ્યુલરલી નથી કરાવતા, પણ જે લોકોને વારે ઘડીએ મિસકેરેજ થતા હોય એવા લોકોને અમે ઇમ્યુનોલોજીકલ ટેસ્ટના ભાગરૂપે થાઇરોઇડ એન્ટીબોડીઝ કરાવતા હોઈએ છીએ. તો થાઇરોઇડના પ્રોબ્લેમને લીધે ખાસ કરીને ઇન્ફર્ટિલિટી ઉપર થાઇરોઇડની શું અસર થાય છે? જો તમારા થાઇરોઇડ હોર્મોન લેવલ ઓછું હોય તો તમારું ઓવ્યુલેશન પર અસર થાય છે, તમારા પીરિયડ્સ ઉપર અસર થાય છે, તમારી એગ ક્વોલિટી ઉપર અસર થાય છે અને જો તમને પ્રેગ્નન્સી રહે તો એમ્બ્રિયો ડેવલપમેન્ટ ઉપર પણ અસર થાય છે અને મિસકેરેજ થવાની ચાન્સીસ મેં કહ્યું એ પ્રમાણે વધારે થઈ જાય છે. તો આપણે ટ્રીટમેન્ટ શું કરવી જોઈએ? જો આપણે ખ્યાલ આવે કે થાઇરોઇડ હોર્મોનનું લેવલ ઓછું છે, એટલે કે તમારું TSH level high છે, તો આવા કેસીસમાં થાઇરોઇડ હોર્મોન અવેલેબલ છે અને એ આપણે આપી શકીએ. થાઇરોઇડની ગોળીઓ આવે છે 25 milligram, 50 milligram, 100 milligram, depending upon તમારું TSH level કેટલું છે અને તમારા થાઇરોઇડ હોર્મોન્સ લેવલ કેટલા છે, એની ઉપરથી થાઇરોઇડની ગોળી લેવાની અમે સલાહ આપીએ છીએ. અને એ સચોટ ઉપાય છે કે એક વખત તમે એક રિપ્લેસમેન્ટ થેરેપી લેવાનું ચાલુ કરો તો પછી તમારો થાઇરોઇડ લેવલ લગભગ 1થી 1.5 મહિનામાં નોર્મલ થઈ જતો હોય છે. અને આ ગોળી જનરલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે લેવાની હોય છે અને ગોળી પાણી સાથે તમે લો ને ત્યાર પછી ગોળી લીધાના અડધા કલાક સુધી તમારે બીજું કશું જ ખાવાનું નથી હોતું. એટલે ત્યાર પછી તમારે અડધો કલાક કશું જ નહીં ખાવાનું, પણ વહેલી સવારે આ ગોળી ભૂખ્યા પેટે લેવાની હોય છે અને ટ્રીટમેન્ટ બહુ જ સારો આઉટકમ આપે છે. એક વખત તમારા થાઇરોઇડ લેવલ્સ નોર્મલ થઈ ગયા પછી રિપ્લેસમેન્ટ હોર્મોન્સ તમારે ચાલુ રાખવાના હોય છે અને તમારી મેડિસિન તમારે ડૉક્ટરની સલાહ વગર બિલકુલ બંધ કરવાની નથી હોતી. ઘણા દર્દીઓ અમને પૂછતા હોય છે કે એવો કોઈ ખોરાક છે કે જે અમે ખાઈએ તો અમારા થાઇરોઇડનો ઉપર સારી અસર થાય? તો ગુડ ફૂડ ફોર થાઇરોઇડ અને બેડ ફૂડ ફોર થાઇરોઇડ આપણે જાણવું જોઈએ. તો બેડ ફૂડ કયા છે કે જે તમે એવોઇડ કરી શકો? જેમ કે કોબી ફ્લાવર કે એ જે પ્રકારના રો ક્રુસિફેરસ વેજીટેબલ્સ છે એ તમે મૂળા, ફ્લાવર કે કેબેજ તમે એવોઇડ કરી શકો. કેફીનવાળી વસ્તુઓ તમારે બને એટલી ઓછી લેવાની થાય. આલ્કોહોલથી પણ થાઇરોઇડના લેવલ ઉપર અસર થાય છે. કોઈ પણ પ્રકારના ફાસ્ટ ફૂડ કે કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક હોય તો એનાથી પણ તમારા થાઇરોઇડ ગ્લેન્ડ ઉપર નેગેટિવ અસર થઈ શકે છે. અને કેક્સ કે આઈસ્ક્રીમ કે એ બધું વધારે માત્રામાં લેવાથી કે બ્રેડ અને વધારે માત્રામાં લેવાથી પણ, મેંદાવાળી વસ્તુ વધારે લેવાથી પણ થાઇરોઇડની ઉપર ખરાબ અસર થતી હોય છે. એના બદલામાં જો તમે તમારા ખોરાકમાં ડ્રાયફ્રૂટ્સનું સેવન વધારે રાખો, લીંબુ કે વોલનટ્સ કે હની, ઉપરાંત ગાજર, ટમેટા, એ બધા વેજીટેબલ્સ છે, લસણ, કાંદા, એ બધા થાઇરોઇડ માટે ફ્રેન્ડલી છે. જે લોકો નોનવેજ ખાતા હોય એ લોકો માટે શેલફિશ કે વાઇલ્ડ કોટ ફિશ કે lean meat is good for them. Eggs also are good for thyroid અને coconut is very good for thyroid. Soya, ખાસ કરીને વાલનું શાક કે એ પણ તમારા માટે થાઇરોઇડવાળા કેસીસ માટે સારું છે. પ્રોબાયોટિક્સ રીચ ફૂડ પણ તમે લઈ શકો છો, એ બજારમાં પણ મળે છે અને દહીં પણ તમારા માટે સારું કહેવાય. તો તમારે થાઇરોઇડ પ્રોબ્લેમ્સ અટકાવવા હોય તો સ્ટ્રેસ ફ્રી રહેવું બહુ જ જરૂરી છે, કારણ કે સ્ટ્રેસને લીધે પણ થાઇરોઇડ ગ્લેન્ડ ઉપર અસર થાય છે. ઉપરાંત તમે you take good food, you do regular exercise, you avoid obesity અને avoid the food which is known for negatively affecting the thyroid. That is what is going to help. તો આ મેં જનરલ વાત કરી હાઇપોથાઇરોઇડિઝમની. ખાસ કરીને જેન્ટ્સમાં હાઇપોથાઇરોઇડિઝમ અને ફર્ટિલિટી ઉપર ખાસું કોરિલેશન જોવા મળ્યું છે કે જે જેન્ટ્સને હાઇપોથાઇરોઇડિઝમ હોય એ લોકોને ફર્ટિલિટી ઇશ્યુઝ થતા હોય છે, કારણ કે એમનું સ્પર્મ વોલ્યુમ, સિમેન વોલ્યુમ ઓછું હોય છે, મોટિલિટી ઓછી હોય છે, સ્પર્મ્સમાં ડિફેક્ટ્સ થતી હોય છે.
લોઅર લિબિડો, એટલે desire for having sex also is less. They have problem sustaining an erection અને એમના ફર્ટિલિટી હોર્મોન્સ પણ પ્રમાણમાં, ખાસ કરીને ટેસ્ટોસ્ટેરોનનું લેવલ ઓછું હોય છે. તો આ બધા પ્રોબ્લેમને લીધે હાઇપોથાઇરોઇડિઝમવાળા મેન પણ ફર્ટિલિટીના પ્રોબ્લેમ્સથી સફર થતા હોય છે અને એ લોકોને પણ એકવાર તમે થાઇરોઇડની દવા ચાલુ કરો તો આ બધા જ પ્રોબ્લેમ્સ રિવર્સિબલ હોય છે. તો અને એકવાર તમારે હાઇપોથાઇરોઇડિઝમ તમને થયેલું હોય તો એની દવા તમારે ઘણી વખત લાઈફ લોંગ ચાલુ રાખવી પડે છે. અને માત્ર ફર્ટિલિટી માટે જ નહીં, પરંતુ તમારા થાઇરોઇડ રિપ્લેસમેન્ટથી તમારા હાર્ટના પ્રોબ્લેમ્સ પણ ઓછા થઈ જાય છે, તમારું બ્રેઇન ફંક્શન ઇમ્પ્રૂવ થાય છે, તમારા બોન્સ મજબૂત થાય છે અને ઓસ્ટિયોપોરોસિસ આપણે એવોઇડ કરી શકીએ છીએ. અને જો પ્રેગ્નન્સી હોય તો બાળક ઉપર પણ એની ખરાબ અસર થતી નથી હોતી. તો I hope કે થાઇરોઇડ રિલેટેડ આજે જે આ નાની માહિતી અમે તમને આપી એનાથી તમને જરૂરથી ફાયદો થયો હશે અને તમને આ માહિતી જરૂરથી કામમાં લાગશે. તમને કે તમારા નજીકના સગાઓ કોઈ હોય કે તમારા આડોશી પડોશી હોય જે લોકોને આ પ્રકારના સિમ્ટમ્સ હોય અથવા પ્રોબ્લેમ્સ હોય, તો તમે એને જરૂરથી ગાઈડ કરી શકો છો કે એમણે એમનો થાઇરોઇડ હોર્મોન લેવલ કરાવવું જોઈએ. With this, I thank you very much. Dr. Hetal, if we are having any questions, we can take it. You have to unmute yourself.
Ma'am, only one questions today and then we stop our session. Nimisha करके है પેશન્ટ, નિમિષા, એજ 30 છે, મેરેજ લાઈફ 2 વર્ષની છે, 6 મહિનાથી પ્લાન કરે છે અને એમને થાઇરોઇડ ડિટેક્ટ થયો છે જ્યારે એ 26 યર્સના હતા ત્યારે. તો ત્યારથી એમને થાઇરોનોર્મ 25 માઇક્રોગ્રામ્સ ચાલુ જ છે. તો પણ એ કહે છે કે અમે 6 મહિનાથી ટ્રાય કરીએ છીએ અને પ્રેગ્નન્સી નથી રહેતી, તો મારે એમાં કેવી રીતના આગળ વધવું જોઈએ?
તો સૌથી પહેલા તમે જે ગોળી લો છો એનાથી તમે તમારા ફિઝિશિયન કે એન્ડોક્રિનોલોજીસ્ટના સંપર્કમાં તો રહેતા જ હશો અને તમારો થાઇરોઇડ લેવલ બિલકુલ નોર્મલ હશે જ એવું હું માનું છું. ના હોય તો તમારો ડોઝ તમારે એડજસ્ટ કરી અને વધારવો કે ઘટાડવાની જરૂર પડે તો એક તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કરવું જોઈએ. ઉપરાંત જે લોકોને થાઇરોઇડના પ્રોબ્લેમ હોય છે એ લોકોમાં B12ની ડેફિશિયન્સી પણ હોય છે અને કેલ્શિયમ ડેફિશિયન્સી પણ હોય છે. એટલે as a part of complete treatment તમારે આ બંને વસ્તુઓ, બંને દવાઓ, સપ્લિમેન્ટ્સ તમારે એડ કરવા જોઈએ. That is two. અને જો તમારું થાઇરોઇડ લેવલ નોર્મલ હોય અને તમને પ્રેગ્નન્સી ના રહેતી હોય તો બીજા કોઈ ફેક્ટર તમારા ફર્ટિલિટીમાં વચ્ચે નથી આવતા ને, એની આપણે તપાસ કરવી જ જોઈએ. કે ઘણી વખત થાઇરોઇડ લેવલ બરાબર હોય પણ જો તમારી ટ્યુબ્સ બ્લોક હોય અથવા તમારા એગ્સની ક્વોલિટી સારી ના હોય કે તમારા હસબન્ડને કંઈ પ્રોબ્લેમ હોય તો પણ તમને પ્રેગ્નન્સી નથી રહેતી હોતી. તો આઈ વિશ કે તમારું કમ્પ્લીટ ચેકઅપ અને ઇવેલ્યુએશન થવું જોઈએ અને ત્યાર પછી યોગ્ય ટ્રીટમેન્ટ કરવાથી તમને જરૂરથી બાળક થશે.
નિમિષાબેન, એવું લાગે તો તમે અમારો હેલ્પલાઇન નંબર લખી લો, 9121165771, અને અમારું એડ્રેસ પણ નોટ ડાઉન કરી લો, Emerald Complex, fourth floor, Windward Park, Jetalpur Road, Vadodara. તો તમે ગમે ત્યારે અમારા એના જે નક્કી કર્યું છે એ રીતના, મેડમે જે તમને કીધું એ રીતના ટ્રીટમેન્ટ કરી શકો અને અમારે મુલાકાતે પણ અહીંયા આગળ અમારા સેન્ટરની મુલાકાતે પણ આવવું હોય તો આવી શકો. Thank you, ma'am. Thank you, viewers. હવે આપણે પાછા, હલો.